નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે સ્ત્રી સાંજે તુલસીના છોડની નીચે દીવો પ્રગટાવે છે એ બધા જ મારી વાતને ધ્યાનથી સાંભળવી, કેમ કે એક નાની ભૂલ આખું ઘર બરબાદ કરી શકે છે. આવી ભૂલથી ઘરમાં અકાળે મૃત્યુ, ગરીબી, બીમારી અને નકારાત્મક શક્તિનો પ્રવેશ થઈ શકે છે. હું તમને જે રહસ્યમય જણાવવા જઈ રહી છું તે સામાન્ય નથી. આ વાત દરેક સ્ત્રીએ જાણવી જ જોઈએ જે દરરોજ સાંજે તુલસી માતા સમક્ષ દીવો પ્રગટાવે છે, કારણ કે આ માત્ર પૂજા નથી, પરંતુ એક ઊંડો આધ્યાત્મિક નિયમ છે, જેનું વર્ણન ગરુડ પુરાણમાં ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણ કોઈ સામાન્ય ગ્રંથ નથી, તેમાં જીવનની નાનાથી નાની વાતને પણ એટલી વિગતે સમજાવવામાં આવી છે. જો આપણે તેને યોગ્ય રીતે સમજીએ તો જીવનમાં કોઈ ગૂંચવણ રહે જ નહીં. અને જ્યારે વાત તુલસી માતાની હોય ત્યારે સમજી લો કે આ કોઈ સામાન્ય છોડ નથી, પરંતુ દેવી સ્વરૂપ છે, જેઓની પૂજા દરેક સનાતનની ઘરમાં થાય જ છે. તમે જોયું હશે કે આપણા ઘરમાં સ્ત્રીઓ સવારે અને સાંજે તુલસી માતાની આગળ દીવો પ્રગટાવે છે. આ પરંપરા માત્ર એક રિવાજ નથી, પરંતુ તેના પાછળ અનેક ઊંડા આધ્યાત્મિક રહસ્યો છુપાયેલા છે. ગરુડ પુરાણ અને અન્ય વૈદિક ગ્રંથોમાં પણ તુલસીના પૂજનનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. ખાસ કરીને સાંજના સમયે તુલસી સમક્ષ દીવો પ્રગટાવવો એટલે પુણ્યનું દ્વાર ખુલી જવું. પરંતુ મિત્રો, બહુ ઓછા લોકોને ખબર છે કે આ સમયે કેટલી ખાસ સાવચેતી રાખવી અત્યંત જરૂરી છે. સ્ત્રીઓએ જ્યારે સાંજે તુલસી માતાના આગળ દીવો પ્રગટાવવો હોય ત્યારે કેટલી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આ નાની નાની વાતો આપણા જીવનમાં મોટા ફેરફારો લાવી શકે છે. તો મિત્રો, આગળ વધીએ તે પહેલાં તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બન્યા રહે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, તુલસીમાં દીવો પ્રગટાવવાની વાત તો બધા કરે જ છે, પરંતુ શું તમે કોઈએ તમે જણાવ્યું છે કે પૂજા દરમિયાન થોડી ભૂલ થઈ જાય તો દીવો તમારા જીવનમાં અંધકાર લાવી શકે છે? મિત્રો, ઘણીવાર આપણે જાણતા અજાણતા એવા કર્મો કરી બેસીએ છીએ જે સીધા મહાપાપ સમાન ગણાય છે. પછી ઘરની બરકત, સુખ શાંતિ, ધન દોલત બધું જ દૂર થવા લાગે છે. કારણ કે ઘરની તુલસી કોઈ સામાન્ય છોડ નથી, તેમાં માતા લક્ષ્મી અને અન્નપૂર્ણા માતાનું નિવાસ હોય છે. એ જ તો તમારા ઘરની ખુશીઓનું મૂળ છે. દરેક ઘરની તુલસી કંઈક કહે છે. એ માત્ર એક છોડ નથી, પરંતુ ઘરની આત્મા છે. તમે જોયું હશે કોઈ તુલસી આંગણામાં રાખે છે, કોઈ બાલ્કનીમાં, તો કોઈ છત પર. પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે લખેલું છે, તુલસીનું સ્થાન ઘરના બહાર સ્વચ્છ જગ્યાએ હોવું જોઈએ, જેથી એ ઘરમાં પ્રવેશ કરતી નકારાત્મક ઉર્જાને રોકી શકે. જ્યારે તમે તુલસી સમક્ષ દીવો પ્રગટાવો ત્યારે દિશાનું ખાસ ધ્યાન રાખવું. તમારું મુખ હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં હોવું જોઈએ, કારણ કે આ દિશામાં તુલસી માતા માટે સૌથી શુભ માનવામાં આવી છે. તુલસી આપણા ઘરમાં માત્ર એક છોડ નથી, પરંતુ તે માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું પ્રિય સ્થાન છે. કહેવાય છે કે જ્યાં તુલસીનું વૃક્ષ હોય છે ત્યાં માતા લક્ષ્મીનું નિવાસ હોય છે. જ્યાં લક્ષ્મીનું નિવાસ હોય છે ત્યાં કદી દરિદ્ર, દુઃખ કે દુર્ભાગ્ય ટકતું નથી. તુલસીના નીચે દીવો પ્રગટાવવાનો સમય સૌથી શુભ સાંજનો ગણાય છે. તે સમયે આસપાસનો માહોલ શાંત હોય છે, પક્ષીઓ પોતાના માળામાં પાછા ફરતા હોય છે અને એ સમયે તુલસીની પાસે એક દીવો પ્રગટાવવાથી આપણા ઘરમાં દિવ્ય શક્તિઓનો પ્રવેશ થાય છે. દીવો માત્ર પ્રકાશ નથી આપતો, તે નકારાત્મક ઉર્જાઓને દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારતો અને શક્તિશાળી ઉપાય છે. પુરાણોમાં લખ્યું છે કે તુલસીના નીચે દીવો પ્રગટાવવાથી પિતૃદોષનો નાશ થાય છે, રાહુકેતુ જેવા ગ્રહોના કુપિત પ્રભાવ દૂર થાય છે, ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે. ઘી અથવા તેલના તેલના તેલથી દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ ગણાય છે. રિફાઇન્ડ અથવા સરસવના તેલનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે એ અશુદ્ધ ગણાય છે. દેવી દેવતાઓને મનપસંદ નથી. દીવાની વાતી સફેદ રૂની રાખવી જોઈએ. જો શક્ય હોય તો પંચમુખી દીવો વધુ ફળદાયી બને છે. દીવો પ્રગટાવતા પહેલાં શરીર અને મન શુદ્ધ હોવું જોઈએ. હાથ મોઢું ધોઈને સ્વચ્છ વસ્ત્ર પહેરી પૂર્વ અથવા ઉત્તર દિશામાં મુખ રાખી દીવો પ્રગટાવવો જોઈએ. તુલસીની આજુબાજુ હંમેશા સ્વચ્છતા જાળવવી રાખવી. કચરાપેટી, ઝાડુ અથવા ગંદકી તુલસી પાસે ક્યારેય ન રાખવી. ચપ્પલ, જૂતા પહેરીને તુલસીમા પાસે જવું અશુભ ગણાય છે. સાંજના સમયે તુલસીના પાન તોડવાની મનાઈ છે, કારણ કે તે સમયે તુલસી દેવી આરામ કરતા હોય છે. જો સ્ત્રી માસિક સમયમાં હોય તો તે તુલસીનો સ્પર્શ ન કરે, ફક્ત દૂરથી જ નમન કરે. દીવો પ્રગટાવ્યા પછી થોડો સમય તુલસીની સામે બેસીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું હૃદયપૂર્વક સ્મરણ કરવું જોઈએ અને તેને પ્રાર્થના કરવી કે આપણા ઘરમાં હંમેશા શાંતિ, સુખ, સમૃદ્ધિ અને સ્નેહ ટકી રહે. જય માતા લક્ષ્મી, ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા હરિઓમ જેવા મંત્રો બોલવાથી તુલસીની ઊર્જા વધુ પ્રબળ બને છે.
આ દીવો આપણા જીવનમાં પ્રકાશ લાવે છે, ફક્ત બહારનો નહીં, અંદરનો પણ. જ્યારે દીવો પ્રગટે છે ત્યારે એ અગ્નિ તત્વ આપણા અંદરના અંધકારને, ચિંતા, ડર અને નકારાત્મક વિચારોને દૂર કરે છે. વિજ્ઞાન પ્રમાણે પણ ઘીના દીવાથી ઉત્પન્ન થતો સુગંધ અને ધૂમ હવામાંના જીવાણુનો નાશ કરે છે. એટલે તુલસી અને દીવો મળીને ઘરને શુદ્ધ રાખે છે. ગર્ભવતી સ્ત્રી જો પીળા વસ્ત્ર પહેરી તુલસીની પૂજા કરે, દીવો પ્રગટાવે તો સંતાન બુદ્ધિશાળી, તેજસ્વી અને સ્વસ્થ બને છે. તુલસીની પૂજા કરવાથી સ્ત્રીઓએ વૈવાહિક સુખ, સંતાન સુખ અને માનસિક શાંતિ મળે છે. તુલસીના નીચે દીવો પાંચ તત્વ અગ્નિ, વાયુ, જળ, પૃથ્વી અને આકાશનું સંતુલન જાળવે છે. આ પાંચ તત્વો જ આપણા શરીર અને વિશ્વનું આધાર છે. જ્યારે આ તત્વો અસંતુલિત સંતુલિત રહે છે ત્યારે આરોગ્ય સારું રહે છે, મન પ્રસન્ન રહે છે, જીવનમાં પ્રગતિ થાય છે. તુલસીના તુલસીના નીચે દીવો પ્રગટાવીને આ સરળ રીતે આપણા જીવનમાં એવા આશીર્વાદ લાવે છે જે પૈસાથી પણ ખરીદી શકાય તેમ નથી. કહેવાય છે કે જે સ્ત્રી તુલસી પાસે દીવો પ્રગટાવે છે તે પોતે લક્ષ્મી સ્વરૂપ બની પોતાના પરિવારને સુખ અને સમૃદ્ધિ આપે છે. આથી મિત્રો, દર સાંજે સૂર્યાસ્ત પછી તુલસીના નીચે એક દીવો જરૂર પ્રગટાવો. ફક્ત એક નાનો દીવો નહીં, પણ તે તમારા ઘરના અંધકારને દૂર કરી તમારું ભાગ્ય પ્રકાશિત કરી શકે છે. જો તમે આ નિયમ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક નિયમિતપણે કરો તો થોડા જ દિવસોમાં તમારા જીવનમાં અને તમારા ઘરમાં બદલાવ તમે અનુભવશો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન, જય તુલસીમાં જરૂરથી લખી દેજો.